હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો જુઓ, આપણો સ્લેબ ગોઠવવાનો ચાલુ થઈ ગયો છે. એ ભાઈ જે નાના ભાઈ છે નરેશભાઈ, તો એ સ્લેબ ગોઠવી રહ્યા છે અને આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. તો આ આપણી જે સાઈડ છે કે આપણું જે ચણતર ચાલુ હતું ને બ્લોક મૂક્યો હતો અને પછી પાટિયાનો બ્લોક મૂક્યો હતો, તો દિવાલ ઉપર પાટિયા મારવાના બાકી હતા, કારણ કે દિવાલ ઉપર આપણે બીમ બનાવ્યો છે, 9 ઇંચનો બીમ આપ્યો છે અને નીચેથી પિલ્લર છે પાયા અંદરથી. તો કંઈક આ રીતના જુઓ પાટિયા માર્યા છે. તો હા મિત્રો, કે તમે મકાન બનાવો છો તો એની ઉપર તમે નીચે બીમ આપ્યા, પિલર આપ્યા છે, આ તે બધું ખર્ચો કર્યો છે, તો દિવાલ ઉપર બીમ આલવો જરૂરી છે. તો એનાથી કરીને સ્લેબની મજબૂતાઈ પણ વધી જાય અને સારું રહે તમારા માટે. અને બીજો તમે કે તમે બીજો માળ કરો છો, પેલો ત્રીજો માળ કરો છો, ઉપર પછી લઈને જવું હોય તો એ પણ તમારે ટેન્શન ના રહે. તો એનાથી કરીને દિવાલ ઉપર બીમ આપવા જરૂરી છે. તો દિવાલ ઉપર કોઈ બી કારીગર હોય, કોન્ટ્રાક્ટર હોય, તો તમે એને કહીને પણ દિવાલ ઉપર બીમ અપાવવા જરૂરી જ છે. અને કંઈક જો આ રીતનો આપણો સ્લેબ ગોઠવવાનો ચાલુ છે. તો મિત્રો, દિવાળી નજીક આવી રહી છે, તો આપણે થોડું ઝડપી કરવું પડશે, કારણ કે દિવાળી પહેલાં આપણો સ્લેબ ભરવો છે. દિવાળી પછી બીજો બ્લોક, બીજો પણ સ્લેબ તૈયાર છે આપણો, તો એ પણ આપણે ભરવો પડશે. અને મિત્રો, આ પિલ્લર છે, તો પિલ્લર પણ બીમના અને ધાબાના સંગાત જ ભરવા, બધું ભેગું ભેગું જ ભરવું, તો એનાથી મજબૂતાઈ પણ વધી જાય છે. તો આ રીતના આની અંદર લોખંડનું પોજરું આવશે, તો એ લોખંડ બંધાશે આપણું. અને જો બધા પિલ્લર લેન્ટર લેવલ જ ભરેલા છે, તો લેન્ટર ઉપરથી સ્લેબ હંગાત જ ભરાશે. તો કંઈક આ રીતનું કામ એટલા માટે કરીએ છીએ કે મજબૂતાઈ થાય. અને આ આપણો સ્લેબ જે છે આગળનો ઝરોખો છે, તો એનું ચણતર બાકી છે, થોડું બાકી હતું તો એ જુઓ, અને હવે થોડું બાકી છે તો આપણે કરી લઈએ. અને બીજું મિત્રો કે અમારો વિડીયો આખો તમે પૂરો જોતા રહો, એન્ડ સુધીમાં જુઓ તો તમને ખ્યાલ આવશે. તમે મકાન બનાવો છો તો તમને પણ ઘણું કામે લાગશે અને એલિવેશન હોય આ તે તો તમને ખ્યાલ આવે. અને અમારા વિડીયોને તમે ચેનલ ઉપર નવા છો અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ નથી કર્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો એનાથી કરીને અમારે પણ સારું રહે ને વિડીયો બનાવવાના પણ મજા આવે. તો જો આપણો સ્લેબ ગોઠવવાનો કમ્પ્લીટલી ચાલુ જ છે.
હા મિત્રો, તમે મકાન બનાવી રહ્યા છો તો મકાનની અંદર તમે મકાનનો નકશો બનાવો, વ્યવસ્થિત સારો એન્જિનિયર તમે લો અને એન્જિનિયર પાસે જઈ અને તમે સારો નકશો બનાવો, એનો 3D photo બનાવો, એનું તમે એલિવેશન નક્કી કરો અને પછી તમે સારો કોન્ટ્રાક્ટર ગોતી અને જે આર્કિટેક્ટ પ્લાનથી કામ કરી કે તો એવો કોન્ટ્રાક્ટર ગોતીને પછી કામ કરાવો મિત્રો. અને જુઓ કે આપણે ચણતર બાકી હતું તો એ ચણતર આપણે ઝરૂખાનું આપણે પોતે જાતે જ કરી રહ્યા છે. અને જાતે ચણતર કરવાથી મિત્રો સારું રહે છે, કારણ કે ફિનિશિંગ કામનું સારું આવે. અને બીજું મિત્રો કે માલ મટીરિયલમાં તો આપણે જાતે કામ કરતા હો તો થોડું સારું રહે અને મટીરિયલ પણ જેટલું જરૂર પૂરતું જ ઉપયોગ થાય, વધારાનો બગાડો ના થાય. તો એનાથી કરીને આપણે જેટલી સાઈડો ચાલુ છે એના ઉપર આપણે જાતે પોતે જ ચણતર કરી રહ્યા છે. અને હા, જરૂર પડે તો એક બે કારીગર લગાડે, બાકી જાતે જ બધું કરી રહ્યા છે. તો જાતે કરવાથી સારું રહે, કામ સારું થાય અને નોલેજ પણ વધે. તો જે અત્યારે જે ચાલી રહ્યું છે એ નોલેજનું જ છે. તો નોલેજથી તમે કામ કરાવો છો તો સરળ અને સારું રહે છે. અને હા મિત્રો, કે તમે જીવનમાં મકાન તમે એક જ વાર બનાવી શકો છો, કારણ કે આટલી મોંઘવારીમાં તમે મકાન બીજી વાર બનાવવાનું ના વિચારી શકો કદાચ. તો એનાથી કરીને તમે કોન્ટ્રાક્ટર સારો ગોતો, પછી તમે.